હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગુલાબ જાંબુ. તો મિત્રો, ગુલાબ જાંબુ બનાવવા માટે આપણે તૈયાર પેકેટનો લોટ લઈ લીધો છે ગુલાબ જાંબુ બનાવવા માટે આપણે, અને એક વાટકી આપણે દૂધ લઈ લીધું છે અને એક વાટકી પ્રમાણે આપણે ખાંડ પણ લઈ લીધી છે ચાસણી બનાવવા માટે, અને બે નંગ આપણે ઇલાયચી પણ લઈ લીધી છે. આ ઇલાયચી આપણે ચાસણીમાં નાખશું. તો મિત્રો, આપણે પહેલાં લોટ આપણે બાંધી લઈએ દૂધમાં. મિત્રો, આપણે લોટને સીબાની અંદર નાખી દઈએ અને દૂધમાંથી એકદમ સરસ મજાની રીતે બાંધી દઈએ. હવે મિત્રો, આપણે દૂધથી આ લોટને હાથે વડે આપણે બાંધી દઈએ. આ રીતના ધીરે ધીરે આપણે દૂધ રેડતા જશું અને લોટ પણ આપણે બાંધતા જશું. આ રીતના આપણે દૂધ ઉમેરતા જશું અને લોટને પણ બાંધતા જશું. તો મિત્રો, આપણે સરસ મજાનો એકદમ લોટ બાંધી દીધો છે. હવે આપણે તેલ પણ આપણી સાઈડમાં ગરમ કરવા મૂકી દઈએ. તો મિત્રો, આપણે ગેસ સળગાવી લીધો. હવે ઉપર તપેલું મૂકી દઈએ. ગુલાબજાંબુ તળવા માટે આપણે તેલ પણ પાડી દીધું છે. હવે આ તેલને થોડું ગરમ થવા દેશું, એટલામાં આપણે ગુલાબજાંબુ બનાવી લઈએ. તો મિત્રો, આ રીતના હાથમાં થોડુંક ઘી લગાવી અને ગુલાબજાંબુને આપણે ગોળ બનાવી લઈએ. આ રીતના નાના નાના આપણે ગુલાબજાંબુ બનાવી લઈએ. તો મિત્રો, આ બાજુ તેલ પણ ગરમ થાય છે અને આ બાજુ આપણે ચાસણી બનાવી લઈએ. હવે અંદર આપણે પાણી પાડી દઈએ. હવે આ પાણીની અંદર આપણે મોરસ નાખી દઈએ. હવે આ બાજુ આપણે ચાસણી બરોબર બનવા દઈશું અને અંદર આપણે બે ઇલાયચી પણ નાખી દઈએ. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક ગુલાબજાંબુ નાખી અને ટેસ્ટ કરી લઈએ.
મિત્રો, આપણે તળી લઈએ ગુલાબજાંબુને. હવે હલકા હાથે આપણે ફેવરી પણ લઈએ. તો મિત્રો, આ રીતના ધીમો ગેસ રાખી અને તેલની અંદર આપણે ગુલાબજાંબુને તળશું કે જેથી ગુલાબજાંબુ બળી પણ ના જાય. અને આ રીતના હલકા હાથે આપણે પણ ફેરવતા પણ રહેશું અને નોર્મલ લાલ પણ થવા દેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો ધીમે ધીમે લાલ પણ થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે બહાર કાઢી લઈએ. એકદમ સરસ મજાના ચડી ગયા છે. હવે પાછા બીજા નાખી દઈએ આ રીતના. તો મિત્રો, આપણે ચાસણી પણ બનાવી લીધી છે અને ચાસણીની અંદર આપણે ઇલાયચી પણ નાખી દીધી છે. તો હવે અંદર આપણે ગુલાબજાંબુ નાખી દઈએ. હવે ગુલાબજાંબુને આપણે આ રીતના અંદર મૂકી દઈએ.
તો હવે મિત્રો આપણે પંદરથી વીસ મિનિટ જેવું આને અડધો કલાક આપણે ગુલાબજાંબુને રવા દેશું અંદર. હવે ઢાંકી દઈએ આપણે અડધો કલાક જેવું. તો મિત્રો સરસ મજાના ગુલાબજાંબુ બની ગયા છે. તો હવે આપણે ટેસ્ટ કરવા માટે એક ડીશમાં આપણે કાઢી લઈએ. તો મિત્રો આપણે સરસ મજાના ગુલાબજાંબુ બની લીધા છે. તો મિત્રો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.